તલોદના રણાસણ પાસે પસાર થતી મેશ્વો નદીમાં પાણીની આવક. ઉપરવાસમાં થયેલા ભારે વરસાદથી મેશ્વોમાં પાણીની આવક જોવા મળી છે. નદીમાં ચોમાસાની સિઝનમાં પ્રથમવાર પાણી આવ્યું છે. મોટી સંખ્યામાં લોકો નદી કિનારે એકઠા થયા હતા.
માટવા કંપા રણાસણ, આ મેશ્વો નદી અત્યારે નવ વાગે બે કાંઠે રણાસણ બાદથી પ્રવાહ એકદમ આવી રહ્યો છે. ઉપર ભાગમાં વરસાદ સારો હોવાથી અત્યારે નદી બે કાંઠે વહેવાની ચાલુ થઈ ગઈ છે, જેનું સીન અત્યારે આપણે લાઈવ જોઈ રહ્યા. માટવા કંપાના તમામ યુવાન મિત્રો નદી જોવા અને વધારવા માટે આવ્યા બધા અને પાણીનો પ્રવાહ આપ જોઈ રહ્યા હો. અત્યારે નવા પાણીના નીર વધામણા ચાલુ થઈ રહ્યા, આનંદની વાત. સરસ પાણી આવી રહ્યું, આપણે જુઓ અત્યારે નવા પાણીનો નીર.
સ્ટાફ જોઈએ છે. મીડિયા ક્ષેત્રે કારકિર્દીનું ઘડતર કરવા માંગતા યુવાનો માટે સુવર્ણ તક. ન્યૂઝ એન્કરિંગ કરી શકે તેવા એક મેલ, ન્યૂઝ એડિટિંગ માટે એડોબ પ્રીમિયરના અનુભવી બે મેલ, માર્કેટિંગ કરી શકે તેવા ઉત્સાહી એક મેલ. સંપર્ક સત્તાણું બે બાવન જીરો એકસઠ ચોવીસ છવ્વીસ. તમામ સ્ટાફ ભુજ કચ્છ ઓફિસ માટે જોઈએ છે.